નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ઈએસઆઈસીનો લાભ મેળવતા લાખો કર્મચારીઓ માટે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 40,000 સુધીની પગાર ધરાવતા કોર્પોરેટ કંપનીના કર્મચારીઓને પણ ઈએસઆઈસીનો લાભ મળવાપાત્ર રહેશે. 21,000 સુધીના પગારની જે પહેલાં મર્યાદા હતી તેમાં નવો સુધારો જાહેર કરવામાં આવ્યો છે. નવો સોશિયલ સિક્યુરિટી કોડ લાગુ કરવામાં આવ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો કર્મચારી રાજ્ય વીમા યોજના ઈએસઆઈસી હેઠળ અત્યાર સુધી રૂપિયા 21,000 સુધીનો પગાર મેળવનારા કર્મચારીઓ લાભ મેળવવા માટે પાત્ર હતા, પરંતુ કેન્દ્ર સરકારે કેન્દ્ર શ્રમ કાયદામાં સુધારા કરી કોડ ઓફ સોશિયલ સિક્યુરિટી લાગુ કરાતા હવે આ મર્યાદામાં ફેરફાર કરાયો છે. નવા નિયમ મુજબ હવે 21,000થી વધુ અને મહત્તમ રૂપિયા 35થી 40,000 સુધીનો પગાર મેળવનારા કોર્પોરેટ કંપનીના કર્મચારી ઈએસઆઈસીનો લાભ મેળવી શકશે. જોકે લાભ માટે ખાસ ગણતરી પદ્ધતિ લાગુ કરવામાં આવશે તેવી માહિતી પણ આપવામાં આવી રહી છે. ઈએસઆઈસી ગુજરાતના રિજનલ ડાયરેક્ટર હેમંત કુમાર પાંડેએ જણાવ્યું હતું કે કર્મચારીના કુલ પગારમાંથી બેઝિક પગાર, ડીએ અને રિટર્નિંગ એલાઉન્સ ગણવામાં આવશે. આ ફેરફારથી કોર્પોરેટ ઓફિસોમાં કામ કરતા કર્મચારીઓ, દુકાનો, મોલ, સંસ્થાઓ તથા સિક્યુરિટી કર્મચારીને લાભ મળશે. એક અંદાજ મુજબ શહેરના 2 લાખ કર્મચારીને ફાયદો થવાની શક્યતા જોવા મળી રહી છે. તો 40,000 હશે તો આ રીતે લાભ મળશે, જેમાં બેઝિક પગાર પ્લસ ડીએ પ્લસ આરએ બરાબર રૂપિયા 16,000, એચઆરએ સહિત અન્ય એલાઉન્સ રૂપિયા 24,000, કુલ પગારનો 50% રૂપિયા 2,000, વધારાના એલાઉન્સ અને 50% વચ્ચેનો તફાવત 24,000 માઇનસ 20,000 બરાબર રૂપિયા 4,000. ઈએસઆઈસી મુજબ ગણતરીમાં લેવાતો પગાર 16,000 પ્લસ 4,000 બરાબર રૂપિયા 20,000. ગણતરીમાં આવતો પગાર 21,000થી ઓછો હોવાથી કર્મચારી ઈએસઆઈસીના લાભ માટે પાત્ર બનશે.
પરિવારના સભ્યોને પણ આવરી લેવામાં આવ્યા છે. નિઃશુલ્ક સારવાર, આઉટડોર, ઇન્ડોર, પરિવારના સભ્યોને પણ આરોગ્ય સેવા, અકસ્માત કે બીમારી સમયે કેશલેસ સારવાર, મેટર્નિટી અને ડિસેબિલિટી લાભ, નોકરી ગુમાવ્યાના સમયે મર્યાદિત સુરક્ષા વગેરે આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. તો નવો જે સોશિયલ સિક્યોરિટી કોડ લાગુ કરવામાં આવી રહ્યો છે તેમાં પહેલાં 21,000 સુધીના પગારની મર્યાદા હતી, હવે 40,000 સુધી પગાર ધરાવતા કોર્પોરેટ કંપનીના કર્મચારીને પણ ઈએસઆઈસીનો લાભ મળવાપાત્ર રહેશે. ધન્યવાદ.